જૂનાગઢમા લુખ્ખા તત્વોનો આતંક, ખાડિયા વિસ્તાર તેમજ હોસ્પિટલમાં મચાવી ધમાલ. બે મહિલાઓને છરી બતાવી અગિયારસોની કરી લૂંટ. વૃદ્ધનું ગળું દબાવી હત્યાનો કર્યો પ્રયાસ. પોલીસ પહોંચતા લુખ્ખાઓએ પોતાના જ શરીરે કરી ઈજાઓ. કાચ વડે શરીરને પહોંચાડી છે ઈજા. પોલીસને પણ એટ્રોસિટીની કેસમાં ફિટ કરાવી દેવાની આપી ધમકી. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. બંને લુખ્ખા તત્વોને પોલીસે ઝડપી લીધા છે. હોસ્પિટલમાં પણ પોલીસ સામે મચાવ્યો હંગામો. Story report by Paresh Budhbhatti.
Kaliya રેવા દે, કાલિયા, એ કાલિયા, એ રેવા દે. કાલિયા, હારું નથી. કાલિયા, રેવા દે. કાલિયા, કાલિયા, ક્યારે બોલ્યો તને? તું તને ક્યારે બોલ્યો? તો આજે તું પ્રેમથી તને કીધું ઉપર આવી જા તો આવી જા, હું વાંધો? અત્યાર સુધી ક્યારે આવ્યા? અત્યાર સુધી ક્યારે આવ્યા?
સાહેબ, આવ તમે ઉતરી જાઓ, આમાં એકા બીજા આવે છે.
લે બેન, સીડી આવે છે, સીડી આવે છે. આ કેમ?
ત્યાં લગીનમાં આ અમારા ગાડી.